તો વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. બે દિવસના વિરામ બાદ ગીર સોમનાથના ઉનામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. ગીર સોમનાથની અંદર વરસાદની ધમાકેદાર એન્ટ્રી, અસહ્ય ગરમી બાદ વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો વરસાદના આગમનથી ખેડૂતોમાં એક તરફ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ ગીર સોમનાથમાં વરસાદ ખાબક્યો. બે દિવસના વિરામ બાદ ગીર સોમનાથ ઉનામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે અને આ સાથે જ અસહ્ય ગરમી બાદ વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેમાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. વરસાદના આગમનથી ખેડૂતોમાં એક તરફ પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા જયેશ અમારી સાથે જોડાઈ ગયા છે. બે દિવસના વિરામ બાદ ગીર સોમનાથમાં ફરી એક વખત વરસાદ આવ્યો છે. અસહ્ય ગરમી બાદ લોકોને રાહત અનુભવ થઈ. શું વધુ અપડેટ?
વાત કરીએ, સવારથી જ ઉના પંથક તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જેનો માહોલ વચ્ચે વરસાદ વરસવાનું ચાલુ હતું અને હાલ પણ અત્યારે વરસાદ છે. છેલ્લા 2 કલાકમાં એકાદ ઇંચ જેટલો વરસાદ વરસી ગયાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે.
માહિતી બદલ જયેશ આપનો આભાર.